આપ જોઈ રહ્યા છો Spark Today News. મા-રામારી, રાયોટીંગ, અપહરણ તથા બળાત્કારના ગુનામાં સંડોવાયેલા ઈસમોની પાસાધારા હેઠળ અટકાયત કરી રાજકોટ તેમજ જુનાગઢ જેલમાં Vadodara શહેર પોલીસે તેઓને મોકલી આપ્યા છે. સમીર ઉર્ફે બંગાળી અઝીમભાઈ શેખ અને જુનેદ ઉર્ફે મોટો મગર હનીફ મલેકની અટકાયત કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.